વિચારોના મિલનથી કંઈક નવું સર્જન થાય. તો ગઈકાલે ભગવાન ઠાકોરજીના લગ્ન થયા, આપણે સૌ એના સાક્ષી બન્યા. આપણને પરમાત્માએ આવા મંગલ મહોત્સવમાં સાક્ષી બનવા માટે નિમિત્ત બનાવ્યા, એ ઠાકોરજીની પરમ કૃપા છે આપણા ઉપર આજે, કે આટલા મોટા સદકર્મમાં આપણને ભગવાન સહયોગી બનાવી રહ્યા છે. ભગવાન શું કામ એને રુક્મિણીનો પત્ર સાંભળી અને એને લેવા આવ્યા? ગઈકાલે એક શ્લોક ઉપર ચર્ચા આપણે કરતા હતા. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વેશ્ય કર્ણ વિવરેર્હરતોંગતાપમ.
રૂપં દૃશાદૃશિમતામખિલાર્થલાભં ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમપત્રપં મે.
રુક્મિણીએ લખેલો આ પત્ર ભગવાનને. દરેક સ્ત્રી અને દરેક પુરુષ રોજના માટે જો આ રુક્મિણી પત્રના આ શ્લોકોનો પાઠ કરે તો એનું દાંપત્ય જીવન મંગલ બને છે. નિત્યના માટે દામોદર સ્તોત્રનો પાઠ કરે તો માણસ પોતાનું જીવન મંગલમય માર્ગ ઉપર લઈ જાય છે. આપણાથી રોજ ભાગવતજીની યાત્રા ન થાય, રોજ આપણે ભાગવતની કથા ન વાંચી શકીએ, ન સાંભળી શકીએ. કદાચ તમારી પાસે એટલો ટાઈમ ન હોય, કારણ કે તમે દુનિયાના સૌથી બીજી માણસો છો.
અને આ દુનિયામાં નવરાઈ ક્યાં છે જ કોઈને? ઘણા ઘણાની વાત નવરાઈની સાંભળ્યા પછી આપણને વિચાર થાય કે આ આટલો બધો બીજી છે. આપણને બે પાંચ સાત પંદર દિવસ કોઈ મળ્યું ન હોય, આપણે પૂછીએ કે અરે ભાઈ તમે તો કેટલા દિવસથી મળ્યા નથી, બહુ કામમાં પડી ગયા છો. શું જવાબ આપે ખબર છે? અરે ભાઈ હમણાં એટલું કામ છે, મરવાની નવરાઈ નથી. લ્યો, એની પાસે મરવાની નવરાઈ ન હોય. સાંભળ્યું છે તમે આવું વાક્ય કોઈના મોઢે? પણ એને ખબર નથી કે તું ગમે તેટલો કામમાં હશ, જેદી મરણ આવશે તેથી તું નવરો જ થઈ જઈશ, ત્યારે તારું નહીં ચાલે. તો દિવસમાં પાંચ સાત દસ મિનિટ પરમાત્મા માટે, પોતાના આત્મા માટે, કલ્યાણ માટે કાઢો. દામોદર સ્તોત્રના પાઠ કરો. બની શકે તો રુકમિણી પત્રને વાંચો, બની શકે તો સાંભળો. એટલા માટે જ મેં આ કથા કીર્તનની બુકમાં જેટલા અહીંયાથી ગીતો ગાઓ, જેટલી સ્તુતિઓ કરાવું, જેટલી પ્રાર્થનાઓ, જેટલા રાસ, આ બધું જ આમાં આપવાનો મેં એક પ્રયત્ન કર્યો. શું કામે? કે જે માણસ પાસે આ કથા કીર્તનની બુક જાય, કમસે કમ એ જ્યારે જ્યારે ખોલશે ત્યારે એમાંથી જે વાંચશે એ કેવલ પોતાના આત્માના કલ્યાણ માટે થતું હશે. અત્યારે જો કોઈની પાસે કથા કીર્તનની બુક હોય તો પેજ નંબર એકસો ત્રણ કાઢો, વન ઝીરો થ્રી. એમાં રુકમિણી પત્ર મેં આપ્યો છે. સાત શ્લોકો છે. રુકમિણીએ ભગવાનને પત્ર લખ્યો સાત શ્લોકોમાં, કારણ કે પોતાનું મન ભગવાનમાં લાગેલું હતું. પોતે નિર્ણય કરી લીધેલો હતો કે આ જન્મમાં કોઈને પરણીશ તો કેવલ દ્વારિકાવાળાને પરણીશ, બીજા કોઈને પરણીશ નહીં. અને આપણા મનનો નિર્ણય આ જ હોવો જોઈએ, આપણે પરણવું છે તો કૃષ્ણને પરણીએ. કેવલ સ્ત્રીની વાત નથી, આ સંસારના દરેક જીવાત્માની વાત છે. જો પરણવું જ છે તો ભગવાન સાથે પરણી જઈએ. પરમાત્મા જેવો ક્યારેય આપણને બીજો વરાજો મળશે નહીં આ સંસારમાં.
તો રુક્મિણીએ ભગવાનને પત્ર લખ્યો, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે. હે ભુવન સુંદર સાંભળો, મેં મારું ચિત્ત ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમ મે. ત્વય્યચ્યુતા, મેં મારું ચિત્ત તમારામાં સમર્પિત કર્યું છે, મારું મન તમારામાં લાગ્યું છે. ભગવાને પૂછ્યું, તમારું મન મારામાં કેમ લાગ્યું? રુક્મિણીએ બહુ સરસ જવાબ આપ્યો, ભગવાન તમારા ગુણોને બહુ સાંભળ્યા છે, મારા કાનોમાં તમારી કથાઓ બહુ પડી છે, મેં તમારી એટલી વાતોને સાંભળી છે કે વાતો સાંભળી સાંભળીને અંતે મેં તમને જોયા નહીં, પણ તમારી વાતો સાંભળી સાંભળીને મને તમારામાં પ્રેમ થઈ ગયો છે. જોયા વગર પણ પ્રેમ થઈ શકે, પણ સાંભળ્યા વગર પ્રેમ ન થઈ શકે ક્યારે. તમને ન તો કોઈને સાંભળ્યા વગર પ્રેમ થઈ શકે, ન તો કોઈને સાંભળ્યા વગર તમને ક્યારેય એના પ્રત્યે ઈર્ષા, રાગ, દ્વેષ, નફરત થઈ શકે. રુક્મિણીએ કહ્યું, ભગવાન મેં તમારા ગુણોને બહુ સાંભળ્યા છે, એટલે મારું મન તમારામાં લાગ્યું છે, મેં મારું ચિત્ત, મારું મન તમારામાં સોંપ્યું છે, મેં તમારી સાથે સંબંધ બાંધ્યો છે. ભગવાને કહ્યું કે સ્ત્રી અને પુરુષના સંબંધ તો બહુ હોય, કેટલાય પ્રકારના સંબંધો હોય, તો તમારો અને મારો સંબંધ શું? આપણા બેયની વચ્ચે શું સંબંધ છે? ભગવાને પૂછ્યું તો રુક્મિણીએ જવાબ આપ્યો કે પરમાત્મા, મેં તમને મારા પતિ માન્યા છે. ભગવાને કીધું, તમે મને શું કામ પતિ બનાવ્યો? પતિ બનાવવા માટે તમે મારામાં શું જોયું? એવું તે શું છે મારામાં તમે મને પતિ બનાવો છો? રુક્મિણી કહે છે કે ભગવાન, શું છે તમારામાં એવું પૂછવા કરતા અમને કહેવા દો, શું નથી તમારામાં સંસારમાં? પરમાત્મામાં સર્વ ગુણ સંપન્ન ઠાકોરજી. દુનિયામાં કોઈ સ્ત્રીને કોઈ પુરુષ જોવા આવે તો કદાચ એમાંથી એવું થાય કે દેખાવડો નથી. ઘરના લોકો કે પૈસા બહુ છે હો, ભલે રા, પણ દેખાવડો નથી. ક્યારેક દેખાવડો આવ્યો હોય તો ઘરના લોકો કે ના હો, આમ દેખાવ બરાબર છે પણ ઘરમાં કાંઈ નથી. દેખાવડો હોય અને પૈસાવાળા હોય તો વળી પાછા ત્રીજા લોકો કે તમે કરો એની પેલા જરાક જોજો, આબરૂ નથી ગામમાં કાંઈ.
આબરૂ સારી હોય, પૈસા સારા હોય, રૂપે સારું હોય, પણ સ્વભાવ સારા ન હોય, ચારિત્ર્ય સારું ન હોય, શું કરો પરણીને તમે? આ બધું જ હોય એના પાસે, પૈસા હોય, ચારિત્ર્ય સારું હોય, રૂપવાળો હોય, પણ અંતે ભણેલો જ ન હોય તો? પણ રુકમિણી કહે છે, ભગવાન, આ સંસારમાં સ્ત્રીઓને જે જે કાંઈ પુરુષોમાં જોતું હોય એ બધું એને ન મળે. કોઈકમાં રૂપ મળે, કોઈમાં પૈસો મળે, કોઈમાં કુટુંબ હારું મળે, કોઈમાં ઘર હારું મળે, પણ ભગવાન તમારામાં તો એક પણ વસ્તુ એવી નથી જે ન મળતું હોય. તમારામાં બધું જ મળે છે. સૌથી પહેલું તમારું કુટુંબ સારું છે. રુકમિણી આ સંસારના દરેક સ્ત્રી અને પુરુષના માત પિતાને, સગા સંબંધીઓને ઉપદેશ કર્યો છે કે દીકરા દીકરીઓનું વેવિશાળ કરવાનો વારો આવે ત્યારે પૈસા ન જોવા. અત્યારે કળિયુગમાં તો ખાલી પૈસા જ જોઈ રહ્યા છે, પૈસા ન જોવા. સૌથી પહેલા માણસે એની કુટુંબ, એની ખાનદાની જોવી, પરિવાર કેવો છે. કાત્વા મુકુંદ મહતે કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધામભિરાત્મતુલ્યમ.
ધીરાપતિં કુલવતી નવૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોક મનોભિરામમ.
રુકમિણી કહે છે, ભગવાન, સૌથી પહેલા તમારું કુટુંબ સારું છે, બીજું તમારો સ્વભાવ સારો છે. ચારિત્રના બે અર્થો છે, શીલના બે અર્થો છે, ચારિત્ર્ય પણ થાય અને સ્વભાવ પણ થાય. અહીંયા રુકમિણીએ કહ્યું, પ્રભુ તમારો સ્વભાવ બહુ સારો છે, એટલે મારું મન તમારામાં લાગ્યું છે. મને તમને પતિ બનાવવા માટેની ઈચ્છા એટલે જાગી છે કે તમારો સ્વભાવ સારો છે. ભગવાનનો સ્વભાવ કેવો છે? આ સંસારમાં માણસ આપણી નાની એવી ભૂલ કરે તો આપણે કોઈ દી ભૂલીએ નહીં અને વારે વારે એને ડંખા કરીએ, વારે વારે એને યાદ કરાવ્યા કરીએ. પણ પરમાત્માનો સ્વભાવ છે, આ સંસારનો જીવ ગમે તેવી ભૂલ કરે, ઠાકોરજી માફ કરી દેનારા છે, પ્રભુ ભૂલી જનારા છે.
તો પ્રભુ, તમારું કુટુંબ સારું છે, તમારો સ્વભાવ સારો છે, તમારું રૂપ સારું છે, તમે દેખાવમાં બહુ સારા છો. કૃષ્ણને જોયા પછી આપણને એમ થાય કે બીજું જોવું છે શું આ સંસારમાં? આ દુનિયામાં જોવા જેવો કોઈ રૂપ હોય તો પરમાત્માનું છે. સુરદાસજી મહારાજ ભગવાનના પદો એટલા બધા ગાતા, એટલા ગાતા પદો, એ પદો ગાતા ગાતા બરાબર એક વખત માર્ગમાં ચાલ્યા જતા હતા, આંખો હતી નહીં બચપણથી, અને બરાબર એક મોટા ખાડામાં પડી ગયા. તો ખાડામાં પડ્યા પડ્યા ભગવાનના ગીતો ગાતા હતા. કોઈ એ માર્ગ ઉપર નીકળતું નહોતું, એટલે કોઈને બચાવે એમ હતું નહીં. ભગવાનને થયું કે આટલા મારા ગીતો ગાયા છે, લાવને એને બચાવી લઉં. પરમાત્મા એક બાળકના રૂપમાં આવે છે, નાના છોકરાના રૂપમાં, અને ભગવાને સુરદાસજીને હાથ આપીને કીધું કે લો મહારાજ, હાથ પકડો, તમને બહાર કાઢી દઉં. ભગવાનનો હાથ પકડી અને બહાર લાવે છે ભગવાન એને. પણ સુરદાસજી મહારાજે ભગવાનને જોયા નહોતા, પણ પરમાત્માના હાથનો સ્પર્શ કર્યો ને તો સુરદાસજી ઓળખી જાય છે. હાથ પકડીને કહે છે કે તમે મારા કૃષ્ણ છો ને, તમે મારા ભગવાન છો. હાથનો સ્પર્શ થયો અને કહ્યું તમે મારા ભગવાન છો. ભગવાન સમજી ગયા, ઓળખી ગયા છે, એટલે હાથ છોડાવી અને ભગવાન હસતા હસતા નીકળી ગયા. એ સમયે સુરદાસજી બોલ્યા છે, હાથ છુડા કર જાત હો નિર્બલ જાન કે મોહી, હાથ છુડાકર જાત હો નિર્બલ જાન કે મોહી, હૃદય છુડાકર જાઓ તો મરદ બખાનું તોય. મારું હૃદય મૂકીને તમે જાઓ તો તમને મરદ બનાવું. તમે હાથ તો મારી મજબૂરી છે કે હું તમારી પાછળ નથી દોડી શકતો. પરમાત્મા રાજી થયા, આવ્યા છે. પરમાત્માએ આવીને સૌથી પહેલા કશું જ ન કર્યું, એની આંખો ઉપર આમ હાથ રાખી અને દ્રષ્ટિ આપી ભગવાનને જોયા. જે ભગવાનને અનુભવ્યા હતા એને જોયા, આંખમાંથી દડ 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 અશ્રુની ધારા વહી ગઈ. પરમાત્માનું રૂપ જોતા જોતા સુરદાસજી એવા પાગલ બની ગયા. ભગવાને પૂછ્યું, સુરદાસ, માગો શું આપું તમને? સુરદાસજી કહે છે, પ્રભુ તમે માગવાની વાત કરો છો, પણ હું માગું તો તમે આપશો મને? ભગવાન કહે, માગો માગો, શું જોઈએ છે? જે જોઈતું હોય તે માગી લો તમે. સુરદાસજી કહે છે, પણ તમે ફરી તો નહીં જાઓ ને? તમે માગવાનું કહીને પછી ના તો નહીં પાડી દો ને?
ભગવાન કહે છે ના, નહીં ના પાડું, માગી લો. સુરદાસજી કીધું, પ્રભુ એક કામ કરો, આપવું જ હોય તો મને ફરી પાછો આંધળો બનાવી દો, તમે મને અંધ બનાવી દો. ભગવાન કહે છે, અરે સુરદાસજી, મેં પ્રસન્ન થઈને તમને આંખો આપી, પ્રસન્ન થઈને તમને માગવા કહ્યું અને તમે તમારી આ ભક્તિથી તમે મને રાજી કર્યો અને તમને માગવા કહ્યું તો તમે પાછા અંધ બનવાની વાત કરો છો. તમે કાંઈ જોયું નહોતું, આ દ્રશ આ દુનિયા જોઈ શકો એટલા માટે તમને દ્રષ્ટિ આપી મેં. અને ત્યારે સુરદાસજી કીધું, પ્રભુ સાચી વાત છે, મેં કાંઈ જોયું નહોતું, આજ તમે મને દ્રષ્ટિ આપી અને દ્રષ્ટિ આપતાની સાથે પેલા વેલા તમને જોયા, હવે અંતરથી એમ થાય છે બીજું કાંઈ જોવું નથી આ સંસારમાં મારે, પ્રભુ તમને જોવા છે. ભગવાનનું સ્વરૂપ આટલું સારું છે કે જે આંખે કશું જ કોઈ દી નહોતું જોયું એ આંખે ભગવાનને જોયા અને આંખે જોયા પછી અંતર મને એમ કહે છે કે હવે બીજું કશું જોવા જેવું છે નહીં પરમાત્મા સિવાય, ઈશ્વર સિવાય કશું જોયા જેવું નથી આ સંસારમાં. તો પ્રભુ તમારું રૂપ સારું છે, તમારો અભ્યાસ સારો છે, તમે ભણેલા છો એટલું નહીં, તમે ગણેલા હોતે છો. અને ખાલી ભણેલું ન હાલે, દુનિયામાં ગણેલું જોઈએ વધારે. નોટબુકમાંથી બેનો ચોપડીમાં જોઈ જોઈને શાક બનાવી શકે, પણ ચોપડીમાં જોઈને રોટલો ન બનાવી શકે. અને પછી થાય થાબડીયો, ઘડીને રોટલો ન બને. ઘડીને રોટલો બનાવવો હોય તો માં જ્યારે ચૂલા પાસે બેસીને બનાવતા હોય એની હારે બેહી અને શીખવું પડે, ત્યાં ગણવું પડે. એ ભણવાથી ન થાય, એ ગણવું પડે. લાપસી બનાવવાની રીત લખી હોય ખરી નોટમાં, પણ એની પ્રમાણે બનાવવા જાઓ તો પછી એ શીરોય ન બને લાપસી ન બને એવું બને. માત્ર ને માત્ર ભણતર જરૂરી નથી, ગણવું પણ જરૂરી છે. એકવાર અમે એક બહુ મોટા શહેરમાં પધરામણીએ ગયા અને આખોય પરિવાર વેલ એજ્યુકેટેડ, એટલું ભણેલા બધા, અમુક અમુકની ડિગ્રીના નામે આપણને ન આવડે એટલું ભણેલા હોય. તો બરાબર અમે બધા પધરામણીમાં ગયા અને પધરામણીમાં એ બેન ઘરવાળા જે હતા એ મને બધાની ઓળખાણ કરાવે, આ મારો દીકરો છે, એ બહુ ભણ્યો છે, આ મારી નાની દીકરી છે, એ પણ એટલું જ ભણી છે, મારી મોટી દીકરી તો બહુ જ ભણી છે, એને તો ગુજરાતી બોલતા જ નથી આવડતું, એટલું ઇંગ્લિશ ભણી છે. તો મેં કીધું એ તો દેખાતા નથી બેન, કે એ શોપિંગ કરવા ગયા છે. ઓકે, હજી અમારે બધી અહીં ભગવાનની પૂજાને બધું ચાલતું હતું, ત્યાં બરાબર એ શોપિંગ કરીને બેન આવ્યા.
બે હાથમાં આમ બેગ ને બધું લઈને આવ્યા ને થેલીને એવું. એટલે બેણે મને કહ્યું કે દાદા, હું કહેતી હતી ને કે મારે મોટી દીકરી બહુ ભણી છે, એ આ મોટી દીકરી આવી શોપિંગમાં ગઈ હતી. મેં કીધું ઓ છેક શાકભાજી લેવા ગયા હતા? મને કહે તમને કેમ ખબર પડી ગઈ શાકભાજી લેવા ગઈ હતી? એ શાકભાજી લેવા જાય એને શોપિંગ કે બોલો. ગામડાના લોકો બહુ ભણેલા લોકોની હારે બેહવા જાય અને એ લોકો એમ કે શોપિંગ કરવા ગયા હતા, તો આપણને એમાં કંઈ ખબર ન પડે શોપિંગ શું કહેવાય. તો એવું ન સમજશો કે ગામડાના લોકો નાના એટલે લઈ આવો શહેરવાળાને ગામડે બહુ ભણ્યા હોય અને પછી જો અમારે કે આ લોકો બકાલું લેવા ગયા હતા, એમ ખબર પડે તો કહેજો લ્યો. એટલે મેં કીધું આ બેન શાકભાજી લેવા ગયા હતા ને? હા. એ કે તમને કેમ ખબર પડી ગઈ? મેં કીધું બેન ભણ્યા બહુ છે, પણ એને કહેજો કે થોડું ગણવું જરૂરી હોય. શાકભાજી લેવા જાય ત્યારે ટમેટા સૌથી છેલ્લે લેવાના હોય, આણે પહેલા લીધા છે. લીધા હતા ટમેટા, પણ ઘરે આવ્યો ત્યારે સૂપ આવ્યું, રસ આવ્યો એનો, બધું શાકભાજીની માથે નાખ્યું એને. આ સંસારમાં કેવલ ભણવું જરૂરી નથી, ગણતર પણ જરૂરી છે. પ્રભુ તમારી વિદ્યા બહુ સારી છે, તમારી ઉંમર બરાબર છે, દીકરા દીકરીઓની ઉંમર થોડીક ઉંમર લાયક થાય, વિવાહ યોગ્ય થાય, એને સંસારનું થોડુંક ભાન પડે પછી પરણાવવા જોઈએ.